ડેન્જર વસ્તુ, બીક લાગે એવું. દાખલા તરીકે હાવી, દીપડો. જુઓ, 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 દિવાલે સડે છે. આ ડુંડીનું શું કહેવાતું છે? જુઓ તમે. આવી ગયું કવામાં, જુઓ. જુઓ તમે, આ બે કવામાં ધોવાઈ ગયું, જુઓ. જો દોસ્તો, અહીં કેટલા બગલા ઉડે, જોઈ લો, જોઈ લો, નાના મોટી બધા પ્રકાર પ્રકારના. જોઈ લો, અમે જઈએ છીએ એમાં, જોવા જઈએ છીએ. તમે જોઈ શકો છો કેટલા બગલા ઉડે. જો, હજી ઉડતા, જેમ ભલે ઉડતા જાય. જોઈ લે કવો, જો આ કવો, કવો જોઈ લે, જોઈ લે. ચલ આમ હાલ તાર જવા યેરું જોવે તાલ કઈ કા. ચલે યેરું જોવે તાલ કઈ કા. ત્રણ તો હા. હા, તને લેન ભાઈ રો. કેટલા હે?
એની માથે તો માછલી પડી.
ને એને બે છે એના, એક થોડો હે.
યેરું?
હા, એક લેન હાલ બરો.
યેરું એની માથે છે ને?
કે ગળી ગયેલો હે. હા, યેરું એને માથે જ છે.
આમ આપણે પાણી પીએ.
જુઓ દોસ્તો, આવું તમે તાઈ નહીં જોયું હોય, કેવો નજારો હોય, જુઓ. હવે
માછલા કેમ મરી ગયા?
એ બગલાને મરવાનું પડી ગયા, એની અંદર ગળી ગયા બા. માછલું ગળી ગયું. એક તો કાંઈ દિવાલે સાપ સડે છે. જુઓ તો એ ગળી ગયો પાછો. જો, જો આ બધા, જુઓ, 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 દિવાલે સડે છે.
સીડીઓ.
જો એ અંદર ગળી ગયો તે, એ તો ગળી ગયો તે.
અંદર જ ઈ.
એક તો અહીંયા જો બે છે ને એક તો અંદર ભેગો તો ભેગો તો ભેગો અંદર. હવે એક છે હવે.
અંદર પડી ગયું?
એક અંદર ભેગો ને એક હજી છે.
હા, ગળી ગયો.
આ ડુંડીનું શું કહેવાતું છે? જુઓ તમે. જુઓ આ ડુંડી, રૂસડાવાળી ડુંડી. સીરે ગયા હતા. જોઈ શકો છો. ડુંડી. કાચી ને કાચી ડુંડી. આ પાકે ને કે જો આમાં રૂસડા નીકળે છે, જો આ પાકે છે, જો. જો. તો હવે જો કેટલા બધા રૂસડા નીકળ્યા. જો તો.
હેલા મામા, જનાવર જોવા જાય છે, જો હોય તો જોવા મળે તો. બે ભાઈ, મને એકલાને બીક લાગે. હાલે, એકલાને તો બીક લાગે. જુઓ તમે, કેવું બધું છે એ. ગલકું પીડ્યું એક. આમાં કઈ કઈ છે નહીં ને ડેન્જર વસ્તુ, બીક લાગે એવું. દાખલા તરીકે હાવી, દીપડો. જુઓ તમે, આમાં તો કૂદી દઉં તો આમાં તો જનાવર, આમાં જનાવર જુઓ, જનાવર જનાવર, હાવિદ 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 હાવિદના હગડ તો લાગે આમાં. એટલે હાવિદના હગડે, હેઠળી, આ હેઠળીના હગડે, આમાં હેઠળીના હગડે. જુઓ તમે કેવું છે. થોડા દિવસે બીક લાગે આમાં મને. બે ભાઈ છે ને એટલે હાલો જાશું, નકર તો બીક લાગે. આમાં કૂતી નો નહીં છે તો વેકરો તો વાંધો નહીં. તો કાંઈ કામથી આવ્યા હોય એટલે આ બધો આટો મારવા નીકળી ગયા છે, એટલે આખું તો નહીં દેખાડી હવે, પણ જેટલું દેખાડું એટલું બધું, હા, એટલું બધું તો દેખાડી જ લે. અજગર બજગર હોય તો જો.
માલ આવી ગયા ના પાછા.
હવે ત્યાં પછી માથે ભેહું છે, તો બાધે બે ભેહું, બે ભેહું બાધે, એટલે હવે એમ કોનો પાછો પકડ્યો. હાલો, પાછું ભગું ને. હા, હાલો ભાઈ. હમણાં કંઈક આ ફોનનો રિઝલ્ટ કંઈક ગયો, ઓલો થઈ ગયો હે. આવી ગયો કવામાં તો દવા આ બે કવામાં ધોવા આવી ગયો. તો આ કવો છે ને, તો આ બે ધોવા. હા, પાછા કવામાં એટલા પૂરા પૂરા.
કેટલા ઓલો નીરે ખાઈ આ ઉપલી મોટર પાણી કેમ નહીં કાઢતું?
બહાર આવી ગયો ફોન. ધવો ધોવે આમ તો.
ઝીણી ઝીણી બોય તો તો.
તો કેવો લાગ્યો વિડીયો? ગમે હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. તો હજી તો આ ભાઈ ભીડ પગાવી ગઈ નથી ગયા, ભીડ પગાવી.
એકે માછલી.
એટલે તમે ખાલી કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને કેવો લાગ્યો વિડીયો એમ જરૂરથી કહેજો. તો સારો લાગ્યો હોય તો આપણે પાછો બીજી વાર ઉતારવા આવીશું. અહીં તો ખાલી આ ટેલર જ હતું, કારણ કે અહીંયા તો એવા કેટલાય ન્યારા છે, આવી જ ને દીપડા ને બધી છે આ બાજુ જોવા મળે. ક્યારેક મળશે તો આપણે દેખાડશું બધાને.